જય ગૌ માતા. આજે તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ ટ્રસ્ટના ગૌસેવક ગૌસેવક અને Karuna Sevak Gau Seva Charitable Trustના પાયાના પથ્થર એવા ગૌસેવક શ્રી રમેશભાઈ રૂડાણીના પુત્ર રુચિતના લગ્ન પ્રસંગ નિમિત્તે રમેશભાઈ રૂડાણીના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust શ્યામ તથા આત્મી વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ રમેશભાઈ રૂડાણીના સહયોગથી સોળ બોરી મિક્સ ખાણ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું તથા જીતુભાઈ મોહનભાઈ પરસાણીયા તરફથી રૂપિયા એકવીસો ગૌસેવામાં મળે છે. જય ગૌ માતા, જય ગોપાલ.